નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન મારા જીવનના ઘડવૈયાઓ અથવા તો મારું જીવન ઘડનાર વ્યક્તિઓ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રાસ્તાવિક, રામચરણ ભૈયાજીના વ્યક્તિત્વની ફોરમ, પ્રેરણામૂર્તિ કરુણાશંકરભાઈ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. મોટાઓની મોટાઈ જોઈ થાકી, નાનાઓની મોટાઈ જોઈ જીવું છું. આ પંક્તિઓમાં રહેલા સત્યનો હું સાક્ષાત્કાર કરી ચૂકી છું. શાળા જીવન દરમિયાન હું અનેક પ્રકારની વ્યક્તિઓના સંપર્કમાં આવી છું. મેં ઘણા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા શિક્ષકો જોયા છે. દૂરથી રળિયામણા ડુંગરા જેવા ઈના ધનિકો અને સભાઓને ગજવતા નેતાઓને પણ મેં જોયા છે. પરંતુ શાળા જીવન દરમિયાન હું કેવળ બે જ વ્યક્તિઓથી પ્રભાવિત થયો છું: વ્યાયામ શાળાના સંચાલક રામચરણ ભૈયાજી અને મારી પ્રાથમિક શાળાના શિક્ષક કરુણાશંકરભાઈ. રામચરણભાઈની નમ્રતા અને સેવા ભાવનાએ તેમને રામબાપુ બનાવ્યા હતા. હું તો એમને કળિયુગના ઋષિ જ માનું છું. અમારા ગામના વિદ્યાર્થીઓ અને મોટેરાઓને રામબાપુએ જ વ્યાયામમાં રસ લેતા કર્યા હતા. સવારે સાતથી દસ અને સાંજે પાંચ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી રામબાપુ તેમના અખાડામાં જ હોય. રામબાપુના ઉમદા સ્વભાવને લીધે અખાડામાં ગામના છોકરાઓની ભીડ જામતી. વ્યાયામ શાળામાં આવનારા બાળકોના શરીર ઘડતરમાં તેમજ ચારિત્ર્ય ઘડતરમાં રામબાપુ પૂરતું લક્ષ આપતા. બાળકો વ્યસનોથી દૂર રહે અને સારી ટેવો કેળવે એ માટે તે ખૂબ જાગૃત રહેતા. એવા તો કેટલાય બાળકો હશે જેમના જીવન ઘડતરનો બધો યશ રામચરણ ભૈયાજીને અને તેમની વ્યાયામ શાળાને ફાળે જાય છે. રામબાપુએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરવામાં જ પોતાનું સમગ્ર જીવન પસાર કરી દીધું છે. કરુણાશંકરભાઈ અમારી શાળાના શિક્ષક હતા. તેમનો સ્વભાવ ઉગ્ર હતો, પરંતુ એમનો ક્રોધ અન્યોના હિતની ચિંતામાંથી ઉદ્ભવતો હતો. એમના પુણ્ય પ્રકોપના ભોગ બનનારને જીવનનો સાચો રાહ સાંપડતો. એમની સત્યપ્રિયતાનું તેજ મોટા મોટા ચરમબંધીઓને પણ નમાવી શકે એવું પ્રતાપી હતું. કરુણાશંકરભાઈને માનપાનની લાલસા નહોતી.
છતાં એમની ઉજ્જવળ કારકિર્દી અને સેવાભાવી પ્રકૃતિએ તેમને સૌના માનના અધિકારી બનાવ્યા હતા. તે કદી ટ્યુશનો કરતા ન હતા, છતાં તેમનું ઘર સદા વિદ્યાર્થીઓથી ઉભરાતું રહેતું હતું. કરુણાશંકરભાઈ કેળવણીના ભેખધારી હતા. તેઓ ગાંધીજીના સંનિષ્ઠ અનુયાયી હતા. ગાંધીજીએ ચીંધેલી બુનિયાદી તાલીમમાં તેમને ઊંડી શ્રદ્ધા હતી. ખાદીનો સાદો પોશાક, ખડતલ શરીર અને સંયમી જીવન એ કરુણાશંકરભાઈના વ્યક્તિત્વની વિશેષતાઓ હતી. મને મારી કિશોરાવસ્થાના દિવસો યાદ આવે ત્યારે આ બે મહાનુભાવોની ભવ્ય મૂર્તિઓ મારા મનચક્ષુ સામે ખડી થઈ જાય છે અને મારું હૈયું એમને અહોભાવથી નમી પડે છે. હું તેમના સદ્ગુણોને મારા જીવનમાં ઉતારવા મથી રહી છું. આ બંને પ્રેરણામૂર્તિઓ મને જીવતી જાગતી અને હરતી ફરતી વિદ્યાપીઠ જેવી લાગી છે. આ બંને મહાનુભાવો આજે ગામમાં જ તેમનું નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. તેમના જીવનમાંથી મેં લીધેલી પ્રેરણા બદલ મારું રોમ રોમ સદા તેમનું ઋણી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.